નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું સુથાર ડિમ્પલ. આજે આજનું જે રિઝલ્ટ આવ્યું છે એના પ્રત્યે તમને થોડાક બે શબ્દો કહેવા માંગુ છું. તો ફર્સ્ટ સ્ટાર્ટ કરીશ કે મારા મમ્મી પપ્પા, કે જેઓએ ખૂબ જ મહેનત કરી છે અને મને ખૂબ જ સપોર્ટ કર્યો છે આજે મારું રિઝલ્ટ આવ્યું છે એ પ્રત્યે. કારણ કે જે ટાઈમ આપવો પડે ને મમ્મી પપ્પાએ, એ પ્રમાણે તો એમણે પૂરો સપોર્ટ કર્યો છે, પૂરો ટાઈમ આપ્યો છે અને જે પ્રમાણે એમના દ્વારા જે સપોર્ટ કરવો પડે એમણે પૂરેપૂરો કર્યો છે. અને મને જે સગવડો જોઈએ, એટલે એવું નથી કે બધું જ આપવું પડે, પણ જે જરૂરી હોય એ બધું ટાઈમ ટુ ટાઈમ આપી દીધું છે. એના બદલ એમનો ખૂબ ખૂબ thank you. Mummy papa, ખૂબ ખૂબ thank you. અને બીજું કે સ્કૂલ દ્વારા કે એમનો મોટો ફાળો છે આ જે રિઝલ્ટ છે એમાં, કારણ કે એમને પોતાનો જે પૂરેપૂરો ટાઈમ છે એ અમને આપ્યો છે. આજથી જ નહીં, અત્યારે થોડાક સમય પહેલા જ નહીં, પરંતુ ઠેઠ જે બારમું સ્ટાર્ટ થયું ને ત્યારથી જ એમણે પોતાનું જે માળખું જે તૈયાર કરવું પડે, જે આપણને A one Grade લાવવો હોય, એ ટુ ગ્રેડ લાવવો હોય, એ પ્રમાણે જે માળખું સેટ કરવું પડે એ પહેલેથી જ એમણે કરી આપ્યું હતું અને એ પ્રમાણે અમે ફોલો પણ કર્યું હતું. અમને જે નાઇટ રીડિંગમાં આવવું, પછી સવારે અમારે અહીંયા ટ્યુશન પણ ગોઠવ્યા હતા સ્કૂલનું, એટલે પૂરો આખો દિવસ જે છે ને એ પ્રમાણે અમારે મહેનત એમણે કરાવી છે. તો અને તેમાં સ્પેશિયલ thank you બોલવું હોય તો વિમલ સર તથા ભાવિક સર તથા સમગ્ર જે Ratnasagar vidyalayનો જે સ્ટાફ છે તેમને પણ હું thank you બોલવા બોલાવવા માંગુ છું. અને specially thank you Ghanshyam sir. આભાર.
ઓકે.